ઉપવાસ હોય અને બાજુમાં બેસીને કોઈ ભજીયા ખાતું હોય અને ભજીયાનું ક્રેવિંગ થાય તો તમે સરળ રીતથી, સરળ ટીપથી બનાવો આ સરસ મજાના ચાર પ્રકારના ભજીયા ખૂબ સરસ રીતે. તો શરૂ કરીએ ચાર જાતના ફરાળી ભજીયા. નમસ્તે મિત્રો, કેમ છો? Maya Deepak twenty two YouTube ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આપ સૌ મારી સાથે સરસ રીતે જોડાઈ રહ્યા છો, એનો ખૂબ આનંદ છે. મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી છે અને જોઈ છે એ બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. તમે મને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર પણ ફોલો કરી શકો છો. આજની રેસીપી શરૂ કરીએ. ફરાળી લોટ લીધો છે એક કપ અને એમાં હું હવે અડધી ચમચી મીઠું ઉમેરું છું. અડધો કપ પહેલાં પાણી ઉમેરીએ છીએ, મિક્સ કરી લઈએ છીએ. ભજીયાનું ખીરું બનાવીએ એ રીતે ખીરું બનાવી લેવાનું છે. બીજું અડધો કપ પાણી મેં ઉમેરી દીધું છે અને જોઈ શકો છો કે આવું પોર થાય એવું ખીરું હોવું જોઈએ. આને દસ મિનિટ રેસ્ટ આપીએ છીએ. મિત્રો, આવી રીતે મેં મરચાં લીધા છે ભજીયા માટે. કેળું લીધું છે પાકું, તમે કાચા કેળાનો પણ ઉપયોગ કરી શકો છો. એક બટાકું લીધું છે કાચું અને કાચું શક્કરિયું લીધું છે. શક્કરિયાના ગોળ પૈતા પાડી લઈએ છીએ, બટાકાને ગોળ પાડી લઈએ છીએ. આને છાલ સાથે તમારે રાખવું હોય તો છાલ સાથે પણ ખાઈ શકો છો અને કાઢીને ખાવા હોય તો કાઢીને પણ ખાઈ શકો છો. મરચાંમાં હું થોડુંક મીઠું ભરી લઉં છું. તમને જો ભાવે તો ધાણા જીરું પણ ભરી શકો છો. મરચાંને ચીરી કરીને મેં અંદર મીઠું ભરી લીધું છે અને આવી રીતે પૈતા પણ પાડી લીધા છે. હવે બાકીનું જે મીઠું છે એ આની અંદર મિક્સ કરી લઈએ છીએ, જેથી જ્યારે પણ ભજીયા ખાઈએ તો મોડું નહીં લાગે. કેળામાં નથી મિક્સ કરવાનું. ખીરું સરસ સેટ થઈ ગયું છે. હું એમાં થોડીક ધોયેલી કોથમીર ઉમેરું છું. હલાવી લઈએ છીએ. આપણે આમાં સાજીના ફૂલ કે એનું કશું નથી ઉમેરતા, કારણ કે આ લોટ રેગ્યુલર લોટ કરતાં જુદો હોય છે, બધું બબરી થઈ જશે એટલે ધ્યાન રાખવાનું, નહીં નાખવાનું. તેલ મૂકી દીધું છે મિત્રો, ચોખ્ખું તેલ લેવાનું અને હવે ખીરામાં બોળી ભજીયા ઉતારી લઈએ છીએ. પહેલાં મેં બટાકાના નાખ્યા છે. પાતળી તમે ચીરી પાડી હશે તો બહુ ઝડપથી ચડી જાય છે. ભજીયા થઈ ગયા છે, જોઈ શકો છો કેટલા સરસ થાય છે. અને હવે આપણે શક્કરિયાના ઉતારી લઈએ. જોઈ શકો શક્કરિયાના પણ સરસ રીતે થઈ ગયા છે. મિત્રો, હંમેશા શક્કરિયાની સ્લાઈસ કાપો તો પાતળી કાપવાની, જેથી કરીને ઝડપથી ચડી જાય. આને હવે કાઢી દઈએ છીએ. હવે મરચાંના ભજીયા.
મિત્રો, મરચાં અને આ કેળાના ભજીયા તૈયાર છે. મિત્રો, રેડી છે સરસ મજાના ચાર પ્રકારના ફરાળી ભજીયા. તમારી પાસે સુરણ હોય તો સુરણના પણ બનાવી શકો છો આ રીતે. મારી પાસે આજે હેન્ડી નહોતું, મેં સિમ્પલ જસ્ટ પ્લેન દહીં સાથે એને મેં સર્વ કર્યા છે. તમે ગળી ચટણી સાથે પણ ખાઈ શકો છો, લીંબુની. તો મિત્રો, આ રીતે બનાવજો, ખૂબ જ સરસ થાય છે. જ્યારે પણ તમને ક્રેવિંગ થતું હોય ભજીયા ખાવાનું, તો તમે આ રીતે બનાવી શકો છો. તમે આ વિડીયો જોયો બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ફરીથી મળીશું રેસીપીના એક નવતર પ્રયોગ સાથે. Thank you for watching. Enjoy.